નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. Statue of unity tent city ખાતે યોજાયેલી અખિલ ભારતીય પ્રવાસન સચિવ કોન્ફરન્સમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમનના સત્તામંડળના મુખ્ય કારોબારી અધિકારી ઉદિત અગ્રવાલે એકતાનગરના થયેલ વિકાસ અંગે માહિતી આપી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળના મુખ્ય કારોબારી અધિકારી ઉદિત અગ્રવાલે એકતાનગર સ્થિત ટેન્ટ સિટી ખાતે યોજાયેલી અખિલ ભારતીય પ્રવાસન સચિવ કોન્ફરન્સમાં એકતાનગરમાં થયેલ વિકાસ અને આવનાર ભવિષ્યમાં થનાર વિકાસ અંગે વિગતવાર પ્રેઝન્ટેશન આપ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળ દ્વારા એકતાનગરને ભવિષ્યના શહેર તરીકે વિકસાવવામાં આવી રહ્યું છે. સાથે જ એકતાનગરને ગ્રીન એકતાનગર શહેર તરીકે પણ વિકસાવવા માટે ઉર્જા સંરક્ષણની દિશામાં કામ કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત ઈ બસો શરૂ કરવામાં આવી છે. આ બસો સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે આવતા પ્રવાસીઓ માટે ઉપલબ્ધ છે. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 31 ઓક્ટોબર 2023ના રોજ તેનું ઉદ્ઘાટન કર્યું હતું. આ ઉપરાંત 4 મેગાવોટ ક્ષમતાના ત્રણ ચાર્જિંગ સ્ટેશન પણ સ્થાપિત કરવામાં આવ્યા છે. એકતાનગરની હરિયાળી વધારવા માટે ગ્રીનિંગ એકતાનગર પ્રોજેક્ટ દ્વારા રોડની બંને બાજુ અને વચ્ચોવચ્ચ વૃક્ષો વાવવામાં આવ્યા છે, જેથી એકતાનગરમાં હરિયાળી હંમેશા જળવાઈ રહે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે આવતા પ્રવાસીઓની સુવિધા માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં સરળ પરિવહન માટે 20 ઈ ગોલ્ફ કાર્ટ સેવામાં મૂકવામાં આવી છે. ઝરવાણી અને ખલવાણીમાં ઇકો ટુરિઝમને પ્રોત્સાહન આપવાને કારણે દર વર્ષે અહીં આવતા પ્રવાસીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. અહીં જંગલની ઇકોસિસ્ટમ જાળવીને પ્રવાસીઓ માટે ખાસ વ્યવસ્થા કરી છે. એકંદરે એકતાનગરની ભવિષ્યલક્ષી વિકાસની પહેલ માત્ર સમગ્ર દેશમાં જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વમાં એક અલગ ધોરણ સ્થાપિત કરી રહી છે. Bureau report, Nation Plus News, Kevadia. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.